મને હું આ સાઠ વર્ષથી બોલું છું, અત્યારે મારું સેવન્ટી સેવન રનિંગ, શતાબ્દી સુધી પહોંચવાનો મનોરથ છે. મને શિકાગોના એરપોર્ટ ઉપર હું પાવનતું હતો કે નહીં ખબર નહીં, તો અમે સિક્યુરિટીમાંથી પસાર થયા તો બધું પેલું પાદુકાઈ મુકાવી દઈએ ને, આપણા બૂટ ને ચપ્પલ ને બધું મુકાવી દઈએ, બધું મશીનમાંથી કાઢે. તો એક જ્યુઇસ હતો ને, એક વિદ્વાન, એક ત્યાંનો માણસ, તે મારું આમ તિલક ને મારું મારી પાદુકા ને બધું જોઈ રહ્યું, બધું નીકળ્યું ખટખટ ખટખટ. એ પછી આને લઈને અમે ઊભો રહ્યો. મને તેણે મને અંગ્રેજી આવડે નહીં, મને જરાય ના આવડે, સીધી વાત છે. અને થોડું ઘણું આપ કંઈક બોલો, ભદ્રાયુભાઈ બોલે, તમે એ કંઈક બોલે તો એટલું ચોખ્ખું બોલે છે કે હું થોડુંક સમજી શકું. આ લોકોનો તો ઉચ્ચારો જ આપણને એમ થાય કે કે આના કરતાં તો વયું જવું સારું, કંઈ ખબર જ ન પડે આપણને. હવે એ એની સહજ એનો લહેકો હોય છે. તો એ કંઈક મને પૂછવા માંડ્યો કે આ કોણ છે, ત્યાં આ છોકરો મારી સાથે હતો, તો એ બધું મેં કહ્યું તું મને સમજાવવા શું કે, એણે ઊભો રાખ્યો મને કે આપ કોઈ ધર્મની વાતો કરનારા છો? એટલે મને કોઈ ધર્મગુરુ કહે તો મને બહુ જામે નહીં, કારણ કે હું છું નહીં એવું મને શું કામ કહે લોકો, એ મને ખબર નથી પડતી કે આપણે જે છીએ નહીં એ શું કામ આપણને લોકો કહે છે. હું તમારા જેવો માણસ છું, હા ધર્મને સેવું છું, કારણ કે અમને ભાગવતે શીખવ્યું છે ધર્મમ ભજસ્વ સતતમ ત્યજ લોકતા ધર્માન સેવસ્વ સાધુ પુરુષાન જહિ કામ તૃષ્ણામ અન્યસ્ય દોષ ગુણચિંતન માશુ મુક્ત્વા સેવા કથા રસમહો નિતરામ પિબત્વમ. આ ભાગવતે શીખ્યું છે, ધર્મને સેવો. તો મને રસ પડ્યો કે આ શું કહેવામાં. એટલે એણે આ પાવનને કીધું કે અમને પૂછો કે વિજ્ઞાન સવાસો વર્ષની ઉંમર કરી દે તો તમે જીવવા તૈયાર છો? આવો મને એણે પ્રશ્ન પૂછ્યો. એટલે મેં પાવનને કીધું પૂછે એટલે આ પાકું છે કે આ ફરી જવાનો છે? કારણ કે હું આમ બીજા ગેટ ઉપર જતો રહીશ, બીજા ગેટ ઉપર કેળા નોખા કાગડા. ભગત બાપુએ કીધું આપણા કેળા નોખા કાગડા. અમને પૂછ્યું કે ના, એ કહે કે વિજ્ઞાન એવું કરી રહ્યું છે કે સરેરાશ ઉંમર વધતી જાય છે, આમ છે. અને શતાયુ તો આપણે ત્યાં હક લઈને આવ્યા છીએ આપણે. બાપો શતાયુ, શરીર સ્વસ્થ, વિચાર સ્વસ્થ, આંખ સ્વસ્થ, દર્શન સ્વસ્થ, એક થોડુંક શ્રવણેન્દ્રિય થોડીક નબળી પડેલી નગીન બાપા. અને એ એટલા માટે ભગવાને કર્યું છે કે હવે બહુ બધું સાંભળવા જેવું નથી, બધા કંઈ મુખવાસ જ નથી હોતા, બકવાસ હોય છે.
એણે કીધું કે હા, સો પચીસેક વર્ષમાં સવાસો સુધી પહોંચશે, તમે તૈયાર છો? મેં પાવનને કીધું, એને કહી દે, આટલી શરત વિજ્ઞાન જો મારી કબૂલ કરે તો આપણે જીવવું છે. એક, બુઢાપો ન આવવો જોઈએ. હવે ઘણા લોકો અત્યારે કાનપુર યુનિવર્સિટીના એક છોકરાએ મને ચાલુ કથાએ પૂછ્યું, પટના યુનિવર્સિટી, સોરી, છોકરો કાનપુરનો હતો, એણે મને પૂછ્યું, બાપુ ભગવાન બુદ્ધે જુવાનીમાં ગૃહત્યાગ કર્યો હતો, તમે જુવાનીમાં શું કર્યું? મેં કીધું જવાની આવવા તો દે હજી, તું પછી દેખા જાય કે હજી કોણ વૃદ્ધ થયો, ઘરડા થાય તારા બાપા, હું શું કામ ઘરડો થયો? વિચારોની તાજગી હોવી જોઈએ સાહેબ. શરીર તો એનું કામ કરશે કરશે, પણ આપણા વિચારો રોજ, જીસસ કહેતા કે રોજ નવું વસ્ત્ર પહેરો, રોજ નવું. તમારો ખ્યાલ, તમારા વિચારો, તમારું ચિંતન, તમારું દર્શન આ પૂર્વતા લઈને આવતું હોવું જોઈએ કે આના પહેલાં એ નહોતું, આજે બીજું છે. આ તાજગી આપણામાં હોવી જોઈએ. તો મારી તમે એને કહ્યું કે એને પૂછી લો કે ભાઈ, એક તો ઘડપણ ના આવવું જોઈએ, બીજું બીમારી ના આવવી જોઈએ, બે બે બધી ઇન્દ્રિયો બચપણમાં હોય એવી ને એવી રહેવી જોઈએ. આ બધું તું લખી લે. તો એ સ્મરણ શક્તિ ન જવી જોઈએ તે. અને પાંચમું એને કહે કે મારું રામ ભજન મને ભૂલાઈ ન જવું જોઈએ. આ જો શરતો કબૂલ હોય તો સવાસો નહીં દોઢસો વર્ષ જીવવું.